સુરતમાં બે કિલોમીટરની તિરંગા યાત્રા યોજાશે. સુરતમાં દિલ્હી જેવી પરેડમાં એક લાખ કરતા વધુ સુરતીઓ જોડાશે. તિરંગા યાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી માહિતી.
સુરત આપણું મિની ભારત તરીકે ઓળખાય છે અને આ મિની ભારતમાં જ્યારે દેશભક્તિની યાત્રા નીકળવાની હોય, સાઉથના પહેરવેશમાં આવશે તો કોઈક રાજસ્થાનના પહેરવેશમાં આવશે, કોઈક બિહારના પહેરવેશમાં આવશે. અલગ અલગ રાજ્યની જે પોતાની પરંપરા છે એ પરંપરાઓ જોડે બી લોકો કાલે આ યાત્રામાં જોડાવાના. એક લાખથી વધારે લોકો યાત્રામાં અને ખૂબ મોટી સંખ્યામાં આ જવાનોને ખાસ કરીને પ્રોત્સાહન આપવા માટે, તેમનો આભાર માનવા માટે દેશના નાગરિક તરીકે સુરત શહેરના લોકો પરિવારજન જોડે આ યાત્રામાં જોડાવાના છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.